નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના લીલા ગ્રુપની હોટેલ સરોવર પોર્ટિકો દ્વારા હેરિટેજ દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના ગંગાજળિયા તળાવ પાસે આવેલ gangaderi સંકુલની સફાઈ કરવામાં આવી હતી. Hotel sarovar portico premiere દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે સ્વચ્છતા અને પર્યાવરણની જાળવણી માટે પ્રયાસ કરવામાં આવે છે. વર્લ્ડ heritage_day નિમિત્તે હોટેલની ટીમ દ્વારા શહેરની આગવી ઓળખ સમાન gangaderiની સફાઈ કરવામાં આવી હતી. હોટેલ સરોવર પોર્ટિકો દ્વારા દર વર્ષે heritage_day તેમજ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત safai_zumbesh સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે.